સીતારામ બધાયને, કી હે બધા મજામાં? જો કે બધા મજામાં જ હે. તમે તો બધા મજામાં જ છે. ને વાતાવરણની વાત કરીએ તો આગળ આગળ વિડીયોમાં હું તમને દેખાડી કે કામ કામ પોઝિશન છે. જે મારી માંડવી તો ઉપડી નથી. ને અર્જુનની દૂધ દેવા જવાનું હે, આગળ નિહાળી એટલે દેખાડી. જો સેવડો મેં ખાધો છે ને પડ્યો. આગળ હેઠો લેતી ગયા. આજ તો વાવડો એવો છે, બે ત્રણ દિવસ આ એવો વાવડો છે ને કે વાત પૂછોમાં તમે. બહુ જ નો વાવડો છે, બધા કે વાવાઝોડાની આગાહી છે. એવું કામ થાય મેની વાવાઝોડાના અટાણે તા શિયાળો, ચોમાસું ને વાવાઝોડું બધું ભેરું હું. અટાણે ટાઢ એવી લાગે. મારે હવે જાવું હેઠું, ચા પાણી પી ને થોડુંક કામકાજ છે, એ કામકાજ કરી. અર્જુન આગળ દૂધ દઈને આવી છે ને, એટલે તો જાય, હજી તો ગો ને. પછી હે ને આગળ આગળ વીડિયો કન્ટિન્યુ કરીએ.
જો વાતાવરણ તો જવો કેવું હે, ફૂલ વાવડો હે, હવાર હવારનું હે. જો સાટા ઠાવકા આવ્યા, જો સાટા આવ્યા. ને આગળ અર્જન હે ને દૂધ દેવા જાય ને તો આગળ નીકળીએ દેખાડા. આજ તો સ્વેટર પહેરીને ગો, એવું લાગે કે હિયારો પૂગે એવું. હિયારો ને ચોમાસું બધું ભેરું હે. જો આ માંડવી ભીંજાઈ ગઈ બધાયની. જો આ ગાયું બંધ્યું. હા, અટાણે વાતાવરણ કંઈક આવું હે. ઠાવકો વાતાવરણમાં તો ઓલું થયું. મેનુ આજે કોઈ કીએ હે કામ કરે રાતનું, આજનું તો આવતું, પણ એટલો આવ્યો નથી લાગતો મને તો, કંઈ ખબર નહીં રાતે આવ્યો હોય તો. અટાણાના ખબર હે કે અટાણે થોડા થોડા સાટા આવે. ને અર્જન તો ભીંની દોવાણી મણી હે કે. જો કંઈક આવી માંડવી ઉપર રહી ગયું. અર્જન તો કાર આવે એમ. જો આવ્યું, આવ્યું, આવ્યું. મોટરસાઇકલ ગઈ જઉં. જો જાય. દૂધ દેવા જાય.
કંઈક વાતાવરણ આવું હે, વાવડો ફૂલ હે, એની વાત જવા દો, ટાઈટ એવી લાગે. તો હે ને જો હું બનાવવા રીંગણાનું યાક, રીંગણા બટેટાનું.
રીંગણા કીવાના હે ખબર હે?
કીવાના?
ઓરા કીવાના પણ.
ઓરા ન બને આણા હે ને?
ઓરા બી વાળા હે ને?
બી વાળા હે. જો બી વાળા હે. તો આના થોડા ઓરા બને. ઓરા બે રીંગણા આવતા તે બે ને થોડુંક પૂરું પડે કોઈનું. મેં કોઈ બટીકાનું જ નાખી લેવા દે ને. આજ હે નેક્સ્ટ ડેથી મેં વીડિયો ચાલુ કર્યો, કે કાલે અમે વીડિયો ઉતાર્યો નતો.
કાલે વાતાવરણ બધા ખોલ્યું હતું.
આજ વારે આજેથી ભયાનક.
હા.
આગળ હે ને અર્જન દેખાડીએ તમને વાતાવરણ ને હું કરી રીંગણાનું યાક.
રોટલા તો થઈ ગયા લાગે ને?
રોટલા રોટલી થઈ ગયું. જો એ આ સુલો હમણાં મેં બદલાવ નાખ્યો. બારોબાર તને નથી ઓલું થાય. સુલો હરગે વાવડો એવો છે. પછી અર્જન ઉધરસ નથી મટી હજે.
હજીની ભેગો રૂમાલ રાખ્યો જો.
તમારા કરતા તો હું હારે ને કે જો એટલે ઉધરસ આવતી તો એ કામ કરતી જતી, ઉધરસ લેતી જતી. હે ભાઈ? આને કહેવાય કામ. થોડીક ઉધરસમાં કામ બેહી જાવ.
તું તો એવા.
એવા કઈ હું નથી. ઉધરસ મને કોઈ દી નહોતી થઈ. પેલી રેકર ઉધરસ થઈ મને. બાકી શરદી ને તો એવા તો જાતા.
ઉધરસ હુતી આપણા વિવાહમાં ગાઉં તું.
હા, એક આપણા વિવાહમાં થઈ હતી, તે દિન ઉધરસ નહોતી થઈ.
સાકુ કામ દેખાડા મને?
ખાલી કામ. 3 વરસ થઈ ગયા. 3 વરસ થયા મને ઉધરસ નહોતી થઈ. વિચાર કરો. છે ને વાગે ગા 5 ને મારે છે ને જાવું એવું રાંધવા.
રામ રામ બધાયની. મજામાં તો નહીં હોય કે ખેડૂત બધાયને અટાણે માંડવીમાં બહુ નુકસાન આવ્યું છે ને અમારે જે ઊભી પણ એમાંથી હવે ભગવાન જો ઉપાડવા દઈએ તો ઉપાડે દઈએ. અને ઝીણા પાથરા પડ્યા એની અટાણે હે ના ઓલા નીલમ હું વા કાલે ગોતો ના એમાં જોયું તો એ માંડવીમાં જે ઉતા ને પાથરા એમાં ફૂંગ લાગે ગઈ.
માંડવીમાં ફૂંગ લાગે ગઈ.
હા, ને ઝીણા ઝીણા ગલા ઓલા પડ્યા ને એને બટાઈ ગયા ગલા.
હા.
હા, ભગવાન હે ને એને સહન કરવાની શક્તિ આપે. જે ખેડૂત હે ને એ કામ કરે કે જો 4 મહિનાની મહેનત હતી ને એ બધી પાણીમાં ગઈ. બહુ દુઃખ થાય આપણી.
આપણી જગ્યાએ હોય તો માતાજી ભગવાનની દયા કે જો મેં જે માંડવી ઉપાડી નહીં, અમારે કાશી ઉતી તો પાણી વાળ્યું હતું, 4-5 દીમાં ઉપાડવાનું હતું, તો મેં હે ને આગાહી દે દીધી ને મેં ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો ને મેં પૂગે આવ્યો તે સારું ન ઉપાડી.
ઉગેલો એ ભગવાન જો એટલેથી રાખી દે ને મેં તો સારું.
હા.
અને અમુક ઠેકાણે નહીં લઉં 14-15 ઇંચ મેં પડ્યો ભાવનગરમાં.
અમુક આપણી તો કરે, અમુક ના તો માંડવી કાઢે તણાઈ ગઈ.
હા, કે ના કે ઘરમાંથી તો કોઈ નહીં કાઢે જાય, પણ આ ભગવાન મેં મોકલી એમાંથી ઘરમાંથી કાઢે.
હા, ઘરમાંથી ઘરમાં નાખી દીધી હતી એણે પણ કામ એ સહેલું ના આવી ગયું હતી, ત્યાં ઘરમાંથી તણાઈ ગયું.
હા,
અમારે ભગવાનની દયા છે કે જે જો માંડવી તો અમારે ઠાવકી હે ને બીજા બધાને જે નુકસાની થઈ એમાં તો આપણે કંઈ કે ન હોગીએ.
એમ આગલી
ઉધર હે.
મો આગળની એટલે આગલી કટકીની માંડવી ઉપાડી હતી, એની ત્યાં ઓલી કરી દીધી, ઢાંકીને મેલ દીધી.
ઉપર ઉપર ખેતરમાંથી ઉપર લઈને ઢાંકી દીધી. વરે કહે કે સેલ મેં પાણી સેલ મેં વરહવાનો હોય તો વરે મેં કોઈ.
આજની ફૂલ આગાહી હતી.
આજ રાતની ફૂલ આગાહી હે, કામ થાય કેવો વરહે ને કેવો એવું ન હોય કે આપણે જ વરહે તો બીજે વરહે, એનું કંઈ નક્કી ન હોય કે આ જ વરહે.
અને નો વરહે ને એ ભગવાન પાસે પ્રાર્થના કે નો વરહે એટલેથી ખમા કરી જાવ.
હા, તો એ કામ કામ ફેર પડે. જો એ મોગોટું તો અટાણે બગડ્યું તો માંડવી બગડી તો ગઈ, એ વરહે ન વરહે ખેડૂતને હે ને અમુકને તો એ આહાર જ નથી કે ગમે એટલો વરહે એવું કંઈ એની ઓલું જ નથી વધુ કંઈ નથી એની વાહે.
મગોટી માંડવી ખેડવામાં જાય કીનો જો ભાવ ને કઈ વસ્તુનો 900 રૂપિયા હે, પણ એ તો 900 નહીં આપે, કે સીધો વેપારી પાસે જાય તો કહે કે આનો તો ભાવ 400 500 કે બટાઈ ગઈ, હળાઈ ગઈ, એમાંથી ભેજ ઓલો થયો.
હમ. એ તો પછી તો હાલો તો છે ને અમારે જાવું અહીંયા બેઠું થોડું ઘણું કામ હે તો કરી લાવું. ને માણસ ખેડૂત ને માણસને અટાણે કંઈ સારું નથી. માણસ માંદા પડે, શરદી ઉધરવું તાવવું મટતા જ નથી. એટલા માણસ ઓલા વાતાવરણમાં માંદા પડે ને કે વાત પૂછો માં.
આ ડબલ વાતાવરણ હે.
અમે ઘરમાં 4 જણા માંદા હે, 4 જણાનો વારો સડાઈ ગયો.
ના તું ત્યાં હાજી થઈ ગઈ.
હું તો આજે થઈ ગઈ તો મારે કફ હે થોડો થોડો, પછી તો થોડો થોડો રહેતા રહેતા જાય તાત્કાલિકમાં ન જાય.
આ નીલમ કોઈની નેટ મીટ આ શરદી
હા, મને નોરતા દેહનો કફ છે ને.
પણ આ રીતે જ કાં હેરખી કરવા દીધી.
ને મારે કાનમાં એવું ઢાંકું ખુલ્યું ને કે જે આ એક કાન છે ને એ તો બંધ જ છે ને.
લાઈટ આવી.
જો લાઇટ આવી
મારા બંધ થાય કે આ જો આ દુખે.
દુખે તો ખરી ને, મને ખબર હતી કે કેવું થાય ને કેવું ન થાય. હાલો તો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. છે ને જોઈ લ્યો, અમે અટાણે છે ને
આ બધું
રોટલા હિયા કરે ને પરવારે ગયું વાગ્યા અટાણ.
આ બધું છે ને ઉપર ચડાવી દીધું.
બધું ચડાવી દીધું. બધું એટલે કાંઈ બધું નથી ચડાવ્યું, ઘલા પડ્યા તા એ.
હા
હા, આ એટલી ઘલાનું કહેવાય.
હા,
ના કો જો વાતાવરણ મેં જેવું છે કે નહીં. માંડવી જોવો મારી હે ને ઉપાડે ઉપાડ માથે હે, ઉપાડેથી જાય ને અટાણે ઉપાડે ને હુરી હે અને અટાણે ઉપડે નહીં.
ઉપાડમાંથી છે. જોવા જતા દોઢવા તૂટે કે નથી તૂટતા?
જોજો
ઓહો, મજબૂત છે.
મજબૂત તો હોય ને.
ના, દોડવા તો નથી તૂટતા જે હેવ જો
અહીં જરા જો
દોડવા તો નથી તૂટતા, પણ ડેમેજ છે
ડેમેજ તો થાય ને થોડા ઘણા.
થોડા થોડા હોય બે હે ડેમેજ.
હા હાલો લઈ લ્યો, માં ભાઈ બહેન ખાય માછલા નું બધા હરખા.
માછલા સારું રાખ
માછલા
કાં હેરખા માછલું તા કાયમ કા માછલા ખાવા દેવાય ને.
બે અમે ખાય, માછલા ની ખબર હું ખાય. મને માંડવી ખાવામાં ના નહીં પાડવાનું, સમજાણ? આલી ખેરે જિંદગીમાં પહેલી વાર એટલી માંડવી મારી ટેકી ને એટલી ઘણી મને ખાવા જાય. વાહ વાહ વાહ, શાબાશ.
એટલે તું આ આવી પછી
હા હું આવી પછી પરવા તમારે કઈ થઈ નહોતી એટલે દોઢ થઈ હતી પણ ઓછી.
થઈ હતી, ઓછી થઈ.
હા એટલે ઓછી એટલે હા ઓછી હો.
હા, એ તો ખબર છે આગલા વિડીયો.
હા હા એ તો બધાને ખબર છે, અમારા વિડીયામાં જોયું જો નાખો આકોર જોવા આ જો ગલા બધા એટલે ઉંદરિયા જો કારા પડેગા
પણ એનું કારણ એનું જો અહીં જો મારી ગામમાં જો
કા
એનું કારણ છે કે ઉપરથી વરસા રાખે ને આમાં
અરે અરે
હા
સી કેક આવે ગઈ. જોવા કર ખલા જોતા એટલી નુકસાની કહેવાય ને ખેડૂતની. તે દુ જોજો આગલા વિડીયામાં જોયું હોય તે દુ કંઈક ઠીક હતા. અટાણે અટાણે જો અટાણે પોઝિશન કઈ હે કે અટાણે એવું એમાં કઈ થાય નથી. દોડવા બથાઈ ફૂંગાઈ ગયા. હા હવે બટાઈ ગલનો. અમે હેને જઈએ મોટર ચાલુ કરવા ને આ કોથળી લીધી કે ફ્યુઝમાં અટાણે ભેજ લાગે હોય ને એ હરવડા હરવડા આવતા હોય, શોટ આવે એટલે મેં કહું તમારે એકલા ને જ જાવું.
શોટ આવે.
મેં કહું હાલો હું આવા ભેગી.
જો આ માંડવી અમારે ઉપાડેથી જાય. હેવામાં મેન કહેવાય કે ઉપાડ હે. ભાઈ કામ ભગવાનની કરવું હોય કંઈ ખબર હે નહીં. જી કરે ઈ ભગવાન માથે મૂકી દેવાનું હો. ભગવાન કરે ઈ સારું કરે. જોઈ લો ટેકનોલોજી, એ ટેકનોલોજી, ટેકનોલોજી વાંથી દેખાડવું જોઈએ હતા. ટેકનોલોજી આ ધ્યાન રાખજો. હા,
ઉપર વાળો ધ્યાન રાખજો.
હમણાં ઉપર વાળો ધ્યાન નથી રાખતો ખેડૂત માટે. અટાણે આ બહુ એ પાસે અઘરું હે, મને તો બીક લાગે હો. એટલે કટ દેખન થાય ને તો એવી બીક લાગે કે એને વાત જવા દો.